કાકા લાવ હળગાઈ આલો, લાવ
હે હારી ગયા છે ને ભાઈ થોડું થોડું.
હરખું હળગાવું.
હે ચોકન જોતું
ઓય થોડું કોમ હતું કાકા.
ચોકન શું કામ હતું?
ગોમો ગોમો.
હે હે એમ હા હેડ જાય દે તો હું મેલું છું પાણી જાય તું ઉપરજી ધુવાણો થાય છે.
ઓય હું કહું કાકા, તમે ખાધું?
હે ના હે કાધું
હજુ સુધી નહીં ખાધું?
ના હે કાધું લે શું ખાવાનું તને કે?
તમે હમણાં આવતા નહીં, ધુમાડો આવશે, હમણાં આવતા રહો.
શું છે
હાય,
શું છે?
હજુ સુધી નહીં ખાધું?
નહીં કાધું શું કરું તને?
કાકા 1 વાગ્યો.
આ તારા ખેતરમાંથી આવ્યો છું એટલે તને કહું છું.
કાકા હવેથી તમારા ક્ષેત્રમાં નહીં જવું, હું જ આવ્યો.
હે અંટાણી કેમ તું એવું એમ તે સારું કહેવાય એટલે મારે એટલો આરામ તાની પછી.
હું કામ કર્યું. ઓવે કાકા બીજું કામ છે મારે, આવત ખરા.
હે શું કામ છે? શું છે
શું ખાવું તમારે?
મારે છે ને એટલે તું કહેવા શું માગીશ મને કહેજે તું.
એટલે કાકા તમારે શું ખાવું છે? તમારે ખાવું નહીં તમને લઈ આલું હું.
મારે છે ને શીરો ખાવો છે ઈ અંટાણી
શીરો? બીજું કહો.
પનીરનું શાક,
પનીરનું શાક? બીજું કહો.
પછી છે ને તલ પાપડી,
દાલ પાપડી? બીજું?
પછી મગ, શીરો મગ,
મગ, શીરો મગ, કચરિયું.
કચેલું ખાવું છે.
કાકા આ બધું તમને હું લઈ આલું અને બધું તમને ખવડાવું.
હે દુકાન ખોલી છે?
મને 500 રૂપિયા આલો ખાલી.
તારી હેડ રૂપિયા નહીં આલું, ચોખ્ખી વાત છે ને.
કાકા આલો પૈસા આલો કે?
એમ કરીને તું મને છેતરવા આવ્યો છે, મને બધી વાતની ખબર છે.
અરે કાકા સાચું કહું છું, તમને ખવડાવું હું, પૈસા આલો.
શું કરવા પૈસા તારે?
મારે ફિરકી પતંગ લાવવા છે.
એમ એમ ફિરકીન પતંગ લાવવા છે એમ?
ઓવે ઓવે
મારે તો ભાઈ હજુ 20 દાડાની વાર છે ઉતરેણની, બરાબર છે?
ઓવે ચકા બદલે.
અત્યારથી શું કરો તારે? અત્યારથી તને રૂપિયા નહીં મળે, જાય વાત કરી છે તે.
અરે કાકા હાલ લાઈન બધું મેલ દેવું પડે, પછી તો બધું મૂકું હાથ થઈ જાય.
એવું એમ પૈસા ડબલ થઈ જાય ને ડબલ તોય હું તને લઈ આવ્યો જાય, પણ અત્યારે રૂપિયા આલ્યો નહીં, ચોખ્ખી વાત છે.
ઓવે કાકા પછી તો લાઈનમાં ઉભું રહેવું પડે.
અરે તો હું ઉભો રહ્યો લાઈનમાં ભાઈ, જાય.
કાકા હાલો પૈસા.
મારી વાત પણ હું તને રૂપિયો આલવાનો નથી, બરાબર છે? કારણ કે છે ને ગામમાંથી મને વાતો મળી હતી કે તમારો લાલ છે ને થોડું થોડું વ્યસન કરવા માંડ્યો હોય ને એવું લાગે છે, અને તું કરી હતી અને એ મને ખબર છે.
કાકા કાકા તમને તમારા લાલ ઉપર વિશ્વાસ નહીં?
હે નથી નથી
આ ગોમ વાળાની વાત ઉપર વિશ્વાસ છે?
છે. અને એ તો મને દેખાય છે કે તું થોડું થોડું વ્યસન કરવા માંડ્યો, કરે છે કે નહીં કરતો? આલી એક્ટિંગ તું રોજ મારે અમે કરી હતી અને એ મને ખબર છે, બરાબર છે?
કાકા
રોજ ઊંધો પડે ને તો રૂપિયો નહીં આલું, તને કીધું મેં.
કાકા આજ ખરેખર મારી મા હોત ને તો મને પૈસા આલો.
હે છે નહીં શું કરે તું?
હા
હે કલર ઉભો થા.
કાકા 400 રૂપિયા લો ભાઈ.
એક રૂપિયો નહીં મળે,
300 રૂપિયા.
નહીં મળે.
અરે કાકા, ભંગાર દોયડી લાવ્યો, 200 રૂપિયા આલો.
રસ્તામાં પડ્યા છે, વાત કરી હતી તે.
પેલું ગટ્ટુ આમ ગટ્ટુ એર્યું લાવ્યો, 100 રૂપિયા આલો.
હે જો મફત રૂપિયા આવતા નથી, બરાબર છે? અને હું મજૂરી કરીને લાવું છું, મને ખબર છે. તમ તમ રૂપિયા આવે છે ને એ મને ખબર છે. એક રૂપિયો તને નહીં આલું, જાય.
કાકા, 50 રૂપિયા ભાઈ.
50 રૂપિયા હું તને નહીં આલું. હાલ શી ઘરમાં 18 લાભાય શી ઘરમાં?
હા, 20 રૂપિયા ચાલો નાસ્તો કરવા.
તારી હમણાં તું મને 18 વીની આઈટમો ખવડાવતો હતો અને હવે 20 રૂપિયા આવીને ઉભો છે એમ. એક રૂપિયો નહીં મળે, જાય.
એ તો 500 રૂપિયા આલ્યા તો ખવડાવો બધું.
એમ એમ 500 રૂપિયા તને હું આલું ને તો વાકન તું જોવાય ના મળી.
ઓય
હવે કલર થી તું, હું તને ઓળખું છું સારી રીતે. હેડ આગળ.
કાકા, 10 રૂપિયા આલો, સિંગ ભજીયા ખાયો ભાઈ.
હું તને રૂપિયો આલવાનો નથી, આ મેં તને કીધું. જાય ઉપર.
કાકા, 1 રૂપિયો ભાઈ.
એક રૂપિયા એમ
1 રૂપિયા આલો, પેલી ટોપરા વાળી ગોળી આવે ને એની ખાઈ લે ભાઈ.
એમ એમ એ ટોપરા વાળી ગોળી રહી ને અમારા વખત મળતી હતી અને હવે બંધ થઈ ગઈ છે, એ હું તને કહું.
ઓય
જાય ઉપર.
કાકા, જોરાજીના ગલ્લા મળે છે, રૂપિયો આલો ખાલી ભાઈ.
બરાબર. અમને જો માજા તો ભાઈ તે પૈસા માજા નહીં તારનું હું તને કહું છું કે હું તને એક રૂપિયો નહીં હાલવાનો, એક રૂપિયો નહીં હાલવાનો, બરાબર છે? અને છતાંય તું રૂપિયા એનું ભર્યો એટલે તને હવે થાય ને રૂપિયા હું નહીં હાલવાનો. જાય ઉપર, ન્યા કર, હટ ઉપર, ન્યા કર. રોયન રોયન તું ખોટો ખોટો રોયન મારા સામે હટો ખેલ કરે ને.
કાકા, રૂપિયો રૂપિયો.
શું પાયલીએ નહીં મળે, જા. મેં બદલ્યું હવે. હા હવે જા, આઠો નાઈ નહીં મળી, જા હેટ ન્યા કર.
એય આલ્યા, એકણ પૈસા હંતાડ્યા છે તે
તું પૈસા લાવે એમ કે છે મન.
નહીં લાવ્યા.
ચમ?
ના આલ્યા મારા કાકા.
ઈ તો મને અમે ખબર જ હતી કે તાર કાકો ભિખારી છે એટલે તને એક રૂપિયો નહીં આલે.
ઓય, માપે માપે બોલ, મારા કાકા ભિખારી ના ગયા તું.
બરોબર જ કહું, અમીર હોત તો આલો જ તને પૈસા.
મારા કાકો ભિખારી છે ને?
ભિખારી ચિંતાણી.
ભિખારી છે ને?
ઓવો ઓવો ભિખારી, 1 લાખ વખત ભિખારી લે.
તારા કાકા પાસે પૈસા લેતા જા.
તું મારા કાકા નહીં ઓળખતો લે?
ના, નહીં ઓળખતો.
અલ્યા દોઢાઈની દુકાન છે માર કાકો. હું ઈકણ થઈને મરી જાઉં ને મરી ટૂંપો ખાઉં ટૂંપો તોય માર કાકો મને એક રૂપિયો ના આલી.
જાકી જા, મારા કાકાથી મોટા ભિખારી તો તારા કાકો છે.
ભિખારી નહીં, ઈ તો ઈયોનો સ્વભાવ એવો હોય.
હા, એટલે પૈસા ના હોય ને તારી સ્વભાવ બગડે.
હારું, હવે વધારાનું ના બોલ હેડ.
લ્યા ભેક, આજ હવારની બીડી પીધી નહીં, મારું આખું શરીર તૂટે છે લ્યા.
પણ સોડી મેલકી લે, બીડા હું પીવું હોય.
લ્યા ભાઈ, તને ખબર ના પડે, તું એકદમ પી, ખાલી પી.
ના ભાઈ, માર નહીં પીવી હો.
જબ્બર તડપ જાજી છે ને, હવે શું કરવું મારે?
લાલ, એક કામ કર, લેટ ગોમમાં બીડિયાના ઠૂંઠા ગોતવા, ઠૂંઠા પી લેજે.
હા, શું? ચમ? અલ્યા વસ્તીની એઠી ના પીવાય.
ઓ તારી, એક બાજુ બીડું પીવું છે અને એક બાજુ આઠું નહીં પીવું. લે ચી વાત કરી તું તો.
હા, બીડી પીવાય પણ એઠી ના પીવાય.
તો લેતા કીધા પૈસા.
એટલે પૈસા નહીં ભાઈ, તારા ગલ્લે ચો નોમું નહીં ચાલતું?
મારા કાકાનું નોમું નહીં ચાલતું તો મારું ચોથી નોમું ચાલતું હશે? લે
બે બે એક જવા છો તમે. શું કરવું હવે મારે?
લાલ, વાહ,
હા, શું છે લ્યા?
તાર બીડી પીવી એમ?
ઓય,
વાહ, હું પાવું, હું કહું એટલું કર.
શું?
વાહ, બોલ.
કમ્પ્લીટ તૈયાર હું.
કમ્પ્લીટ ના? લે,
હે જો हिले દેખાતા નહીં યાર.
એટલે તારી એન જોડે જવાનું છે.
અલ્યા જોવું તો પડે કે પણ
હેડિયો એ કીધા સોનું મોનું
ઓયડી મુંજા છે.
ઉડી મી.
ઓય
હું બીડી જોઈને આવું.
જોતાય.
પડી છે
અલ્યા પણ આવતો ચમર્યો લેતા કી ડાકી
એટલે બીડી માર પીવાની એક તારે તો જા લેતા હેડ.
મારે.
હું આનો જો ભાઈ, મને તો બીક લાગે હે.
ઓ તારે ભાઈબંધ માટે આટલું નહીં કરી એમ તું?
એવું નહીં લાલ, ભાઈબંધ માટે તો હે ને મારો જીવ પણ આલી દઉં, પણ ખાલી બીડી લેવાની જવું યાર.
તું શું જીવા લીધા?
એ તો કોકદાળ આલ્યો ખરા ટાઈમે. જા જા, લાયો.
ના
ચમ
બીકલાજી
હું બીક લાજી લે
ભૂપત કાકાની
તો હું એવું કરતો તો ઈકણ આટલી ઘડા.
ઊભો થઈ જતો.
અલ્યા ચક્રી ઉભો થઈ રહ્યો એના કરતી તો આટલી ઘડા તું લઈને આવતો રહ્યો હોત. જા ફીરતી જા મૂર્ખા.
તું જાગી
હેડ હેડ સોનું મોનું હેડ જા તું, મારા બદલે નહીં પીતો તું
બસ હવે મેણા ના માર.
લોટી. જા હેડ જા.
હે ઓ તારે પાકીટમાં હાથ મારે છે એમ ને તું?
ના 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 ના,
અગર તને કને શીખડાયું? હા, તું હે
મેં કોઈ નહીં કર્યું.
મારા આવડ છે, આટલું રહી જાતું તું ઠેઠ ઘરમાં આવીને હાથ મારવા માંડ્યા એમ ને?
અરે અરે,
ઓ my, હા, તને કને બતાવ્યું કે મારા પાકીટ હોય પડી હોય છે?
હું ચોરી કરવા નહીં આવ્યો.
આતા હું હતું, મેં રંગે હાથ તને પકડ્યો છે ને?
અરે ચોરી નહીં કરી મેં.
હા, બોલ હેડ, તારા બાપ જોડે હેડ તું, તું હેડ.
ના ના, આ બે
ચોથી એ વાલે ઠાકરા વાલે કે કી ધોકે પાડ્યું? ઓય ઓય,
આવ આવ
આ હોય એ તું ના હોય એવું કદી બને જ નહીં.
લાલ વાયકણ હું કરતો તો લ્યા તું?
હા, તને નહીં ખબર
ના રે ના, હું એ અંગાત નહીં આવ્યો.
તો તું હોય શું કરે છે?
આ તમે પોણી નહીં મેલ્યું અમાર મહેલા મેટલે પોનું લેવા આવ્યો તો વાત કરો.
એવું એમ?
ઓય
એક કામ કરજે, આ પાઇપમાંથી તમારા મહેલાની પાઇપ ચી છે એ મને બતાવજે ખાલી.
ઈ તો હવે તો અમાર મહેલાની બાજુ મેં કે
આ હોયથી જ પાણી જાતું છે કે?
તો પછી પોના તમે બધા ઓયડી બધા ભરી મેલ્યા તમે.
ઓ તારે ઠેકણા મને બનાવે તું, મને બનાવે છે. હાચું બોલ, તું હોય શું કરવા આવ્યો છે? પૈસા ચોરવા આવ્યો છો ને મારા? હા,
ના, અરે પૈસા સોરવા નતા આયા.
પૈસા ચોરવા નતા આયા એમ?
તો
તો શું કરતા હતા બેટા તમે હોય? હા, કો.
અરે હું તો ખાલી વેકમ પાણી પીવા હતો, બરાબર? અને અસુબાનો ઓયડીમાંથી કોઈક અવાજ આવ્યો, મને ગયો, તેમાં હું દોડીને વાયકણ આવ્યો.
હા હા, બરોબર. અને તું
કીધું ખરા પોનું લેવા આવ્યો તો. ભૂપત કાકા મારી વાત સાંભળો, હવે હું તમારા ઉપર કેસ કરી દે આવ્યો, ઉપરથી વળી પોણી નહીં મેલતા ને.
વાત મેલ વાપર આ બોર. તું તારા બાપના લઈ અને કેસ કરવા જાય છે. પેલા મારો કેસ તારા બાપ જોડે જાહે. ચમ કે તમે બે જણા મારી પાકીટ ચોરવા આયા હતા અને ઓભળો, તમારા બાપ ચોર છે અને તમે બે જણા ઘંટી ચોર છો. ચોરના છોકરા ઘંટી ચોર.
મારા કાકાનું નામ વચ્ચે ના લ્યો.
થાકી હેડ હેડ છોન મનું તારા બાપ જોડે હેડ.
પણ ભૂપત કાકા મન તો છોડી મેલો
અરે તું એ હેડ છોન મનું હેડ. ઠેગડા તું તો બધો હનો દાલ છું અને હેડ તું.
નહીં, તમે બધાને મને બદનામ કરી દીધો એમ કરીને.
ઓ ઓય એટલે લોટી કપાળા કોક ધંધો કર કી આ ચોરી કર્યા વાળો. ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, જો આ તમારા છોકરાને પૂછો કે મારી ઓળીએ શું કરતો તો?
શું કરતો એટલે વાઈન ઓળીએ?
હવે શું કેવું મારે, એક બાજુ ખાઈ છે અને એક બાજુ કુવો છે, ચીમકા જવું હવે.
શું કરતા તો વાઈન ઓળીએ કે?
કાકા પાણી પીવા જતો.
પાણી પીવા જો તો ભૂપતજી, તમે આવીને પકડી લાવો છો તમે.
ભૂમતા કાકા પાણી પીવા નહીં, એરો મારી પાકીટમાંથી 3000 રૂપિયા ચોરી ગયો છે.
હે
ઓવે
કાકા ભૂપત કાકા તમે જુઠ્ઠું ના બોલો, અમે બે જણા તો ઈકણ
એ એ એ ભીખ બોલવા દે ને. હું કે
બીજા કોમ બદલે ગયા હતા ઈકણ.
બીજું કોમ કોઈ નહીં ફૂમતા કાકા, મેં વાન બે અહીંયાથી રંગે હાથે પકડીને લાવ્યો છું.
વાત સાચી ભૂપતજી, તમારી બધી વાત સાચી છે, પણ મારે તો ભણો અમે વોક છે ને આ ઠેકડા ના છે, આખા ગામના છોકરા બગાડે છે આરો, અને મારા લાલને બગાડવા આવ્યો એટલે આવે તું.
ફૂમતા કાકા, તમે મારું નામ ના લો હો.
તું બંધ થઈ જા, બંધ થઈ જા લ્યા, બોલે ને નાના મોટા તું. ભૂપતજી, આ પૈસા છે ને ઓને જ છોડ્યા છે, તમને કહું.
ના ફૂમતા કાકા, મેં તમારા લાલના ઓયડીમાંથી પકડ્યો છે.
હે, વાત સાચી છે, પણ છે ને આ પ્લાન ઓનો છે, આ ઠેકડાનો.
આ એ ગમે તે હોય પણ મારા 3000 રૂપિયા બે જણા લઈ ગયા છે.
કશો તને આલી દે હેન્ડો, લે લે ઉપર.
હું આના આલું.
કેમ?
ઓભળો એમ નહીં, એ વાલા પૈસા તું આલે અને આ આલ છે.
અરે પણ અમે નહીં લીધા પૈસા.
તો તમે એ મારી ઓયડી શું કરતા હતા?
એ તો
ભૂપત કાકા, અમે પૈસા નહીં લીધા, એ તો લાલચમાં આવ્યો તો કહું.
હા,
કે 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 કે
કોનું લેવા આવ્યો તો?
વળી પોનું લાયો. એ પાઇપની તને એ ખબર નહીં તો એ ચોથી તારે પોનું જોતું છે.
હવે આને હું સજા આલું છું, બરાબર છે? તમે તાર તો આને લઈ જજો. હાલો,
અને મારા 3000 રૂપિયા કોણ આલ છે?
તમારા 3000 રૂપિયા પેલો હોકા મોટો હાલ છે.
એ ભૂમતા કા ઓકા મુઠો નહીં, આ લાલ અને આર્યો આ બે ભેગા થઈને મને 3000 રૂપિયા ગમે તે આલે.
અરે પણ અમે પૈસા નહીં લીધા.
તું બંધ થઈ જા, બંધ થઈ જા લ્યા.
હા,
તું ઓછો નહીં. મેં તને અત્યારમાં 500 રૂપિયા આલ્યા નહીં, એટલે ત્યાં મને ત્યાં શું ગલાવે એવું કરીને મેલ્યું છે, હે ને?
કાકા, મેં નહીં લીધા પૈસા.
તું બંધ થઈ જા, બંધ થઈ જા. હવે હેડો ઉપરથી હેડો,
હેડો ભાઈ હેડો,
પણ કાકા
હેડો
ચોકણ જાવ તમારે મને કહેજો.
તારા બાપના જોડે હેડ.
પણ ઈકણ ના લઈ જો તમે, પૈસા અમે નહીં લીધા કીધું તો ખરા.
હેડ. તું બંધ થઈ જા લ્યા, બખાઈ જૂઠા જૂઠા બખાઈ ને કમરે મેલે
હેડે
નહીં લીધા પૈસા.
બે અમને.
પેલા પકડો તમે, હું આને લઈ લઉં છું.
હેડ હેડ
હા
ફૂમતા કાકા, તમે વચ્ચે ના આવજો, તમને કીધું.
હેડ, લ્યો હેડો લઈ હેડ. મારા છોકરાને બગાડી દે.
મેં નહીં બગાડ્યો.
હેડ, તું બંધ થઈ જા. વાઘુજી, તમારા છોકરાને સમજાઈ દો તમે. મારા છોકરાને સોર કર્યો, એના ભેડો રાશી રાશી મારા છોકરાને સોર કર્યો. હવે
એટલે મારો છોકરો ચિયા દાડે બેંક લૂંટવા જોતો ને તમે એને પકડ્યો? હા,
દોઢું બોલશો ની, દોઢું બોલશો ની, તમને કહું ઉપરાડું લેહો ની.
ઉપરાડું નહીં ફૂમતા કાકા, તમે હમી રીતે બોલજો, સોર સોર ના કરો ને મજા નહીં આવે. હોય હા, ચાણીક તમારા ઘેર આવીને દાગીના સોરી ગયો.
છે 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 છે, એનો સોર છે. આ મારા છોકરાને લઈને જોતો હીરો અને છે ની ચોરી કરીને આવ્યો.
હા
આ પૂછો બબજીને.
હા, એટલે ચોકડ બેંક લૂંટવા લઈ ગયો તો તમે બે જણા એને પકડીને લાયા.
એ વાઘુજી, ઓપડો મારી વાત, ફૂમતા કાકાને ખડા હો નહીં. આ તમારા છોકરો સોર છે અને પેલો સોર છે.
હવે
તાણી બાપ એવા બેટા ને વળ એવા ટેટા.
અને તાની પછી
હા, એટલે ચોકડ ચોરી કરી એની.
મારી ઓયડીમાંથી 3000 રૂપિયા ચોરી ગયા છે આ બે જણા.
આરે આરે આરે
3000 તો તમારો પગાર નહીં.
ઉભા રહો એક મિનિટ.
મારા હા તમારા જેવા દાડા નહીં તો ખાટલા હવા રાખવા પડે. ઓય, અને કમાડે મારા હારા છે.
એ ભંગારમાં હાલવા હેડ્યો અમુક ખાટલો તો.
આ તો બધું ભંગારમાં જ આવ્યું જ છે. તમે તાર મારા 3000 રૂપિયા આલો.
ભંગારમાં તો હવે
હા,
3000 રૂપિયા.
ચોકણ સોર્યા લ્યા, ચોકણ જોત તું.
આઈએ.
કાકા ચોય નહીં ચોર્યા મેં,
હા,
એ
તમારી શોગન કાકા,
અલ્યા મારી ચોકણ નહીં ખાવી, મોઢામાં તાકીને વાત કર. ચોકણ સોર્યા તે એમ કઉ છું.
ચોય નહીં ચોર્યા કાકા.
તો એમણે નામ આવ્યું? હા, ગામમાં 25 છોકરા છે, કોઈનું નામ ના આવ્યું, તારું નામ કેમ આવ્યું?
એ તો હું એને હંગાત જોતો એટલે, એને હંગાત પોનું લેવા જોતો એટલે.
હા,
તું બંધ થઈ જા.
હવે એક મિનિટ બોલશો ને તમે, તમને બોલતા નહીં આવડતું ને તમારે બોલવું નહીં વચ્ચે. ભૂપતજી, આ લોટી કપાડો લઈ ગયો છે ને મારો છોકરો કોઈ દાડો ના જાય.
એ વાઘુજી, મારે તપડો. આ તમારો છોકરો છે ને આખા ગામના છોકરાઓને છે ને સોર બનાવ્યા છે. અને આ રે ઓછો નથી, તું ઓછો નથી, મને ખબર છે.
એટલે આપણા ગામના છોકરા ચોકણ બેંક લૂંટવા જતા એમ કઉ છું.
બેંકની વાત લાઈન મેં લીધી તને.
અરે ભાઈ, તમારા બેંક એઠી મેલો અને મને મારા 3000 રૂપિયા આલો, હું જઉં.
એટલે
અને તમારા છોકરાને સમજાવો આવી ચોરી ના કરે.
એમ નહીં. હે ભીખ, તને હાર્યો લઈ ગયો તો ને?
હા ઓહો કાકા,
એ
હાર્યો જ લઈ ગયો તો ને?
ઓહો ઓહો,
ખોટું ના બોલતા હો, ખોટું ના બોલતા.
ભૂપતજી,
આરે લઈ ગયો તો કાકા.
કાકા, મને આર્યો લઈ ગયો તો.
મને માથાના એક મિલે લમણાની ફરી જાય હોય હોય.
એટલે વાયકણ અમે મરી જશે હોય નહીં ઉભા.
એ વાઘુજી, શરમ આવે છે તમને? શરમ આવે છે ભલા આદમી?
ચમ?
આ છોકરો ચોરી કરીને આવ્યો છે અને વાન બોલો છો.
પણ હીરો કે છે કે વાના હંગાત હું જોતો ને હાર્યો મને લઈ જોતો તો પછી હાર્યો ચોરી વને કરી હશે.
અને તારી
હા, તે મુએ ઓના હંગાત ગયો તો ને આર્યો મને હંગાત લઈ ગયો તો, અને અમે ચોરી નહીં કરી.
આઈ લ્યો, આઈ લ્યો,
કાકા હું તો બહાર ઉભો રહ્યો તો હારે જોતો વીડી પૂછો ભૂપત કાકા.
તમારા એક મિનિટ, તમે કને પકડ્યો તો?
મેં ઓને પકડ્યો તો
લો બસ બસ.
તો
કાકા, મારી પેલા આર્યો ચેક કરીને આવ્યો તો.
અને આરો ઓયડી ચેડે હંતાઈ રહ્યો તો પછી નીકળ્યો.
આઈ લ્યો.
કાકા મને આને મિલ્યો તો અંદર કે જા જોતાય.
આરો બધો પ્લાન છે ને તમારા છોકરાનો છે.
ઠેંગણા, અમુક અમુક વાતો તો તારા ઉપર આવે, તું એ ફોલ્ટમાં તો સીધ.
કાકા નહીં
તાણી
અંબાણી એ જો બરાબર છે. લે દે લાલ હેડ હેડ તો આલસી પૈસા.
એ એમ નહીં, મને મારા 3000 રૂપિયા આલો એટલી ગળા વધી કે હેડતા નહીં, નક બધાના પગ ભાઈ નાખું.
અરે કાકા, તમારા ગળાની શોખન 3000 રૂપિયા અમે નહીં લીધા.
આ લ્યો આખો.
કાકા, હું તમારી સોગન ખાઉં.
લો બસ, તાણી દૂધનું દૂધ ને પાણીનું પાણી પટી ગયું.
અને ટાઈમ થઈ ગયું લ્યો.
તાણી
અદાલત એ બધું નહીં માનતી, અદાલત
હા
શું મારે તારે
સોગન નહીં માનતી, એ સબૂત મોને છે.
તાણી
તો કો આયા બેન મારી ઓયડીમાં ચમ આયા તા?
કેમ જાતા લે?
કાકા, પાણી પીવા.
અલ્યા તું બંધ થઈ જા. પાણી તો ઘેરે છે, તું ઈકન કેમ જોતો પાણી પીવા?
કાકા
એક મિનિટ, ઓમાય તું ઓમાય. હા તું બોલજે હો, હા તું બોલજે. તું ચમ જોતો? હા ચમ જોતો?
લાલ હંગાત જોતો હું તો હમણાં
હા પણ એમણે ચમ જોતી, કણ ચમ જોતો? હા
અગરબત્તી લેવા.
અગરબત્તી લેવા? એ તારા તારા બાપની અગરબત્તી કરવા નથી હોય કણ? હા
કાકા આપણા ઘરમાં પટી ગઈ એટલે જોતો.
પોપટજી, અમારા ઘરમાં અગરબત્તી થઈ રહી છે ને એટલે અગરબત્તી લેવા જોતો.
હા, આ જોરાજીન ગલ્લો બંધ હતો, જોરાજીન ગલ્લો બંધ હતો,
હા એટલે એ પૈસા મારા જોડે માંગતો હતો પણ મેં નતા આલ્યા.
એ તો બાચી હાલે.
બાકી નોમું નહીં મારે.
અમાર નોમું નહીં ચાલતું આખા ગામમાં ચોય ભૂપત કાકા. એટલે
તો તમારી ઇજ્જત નહીં તો અગરબત્તી હું કા કરો છો? કની અગરબત્તી કરો છો?
એ તો અમુક જૂના દેવ હોય ને એની તો અગરબત્તી કરવી પડે કે.
હવે મેલો બખાડો ભલા આદમી, ચોરી કરવા હતો એમ કે.
ચોરી નહીં કરી ભૂપત કાકા મેં.
અને તું આય લે, વાહ તું કે વાતો ભૂમતા કાકા, વાહ તું કે હું પાણી પીવા હતો, પાણી પીવા હતો ને તો તારો બાપ બોર એવડો મોટો બહાર હતો તો મારી ઓયડીમાં તો પાણી પીવાનું હતું?
ઓય
હા
વાત સાચી છે, સાચી વાત છે.
તો પછી તાણી.
કાકા, ઓયડીને તો પેટી લેવા ગયો હતો, પેટી લેવા.
હે, શું કરવા?
મને ઢાઢ આવતી હતી તે તાપ હળગાવો હતો.
હે, હા હા, એવું એમ?
ઓય
તો મારે બધું હવારમાં 1 કલાક બેહી રહી હતી, ચૂલે બેહી રહી હતી 1 કલાક, અને એ તાપવા જતો એમ.
કાકા, ઠંડુ પાણી પી ગયો તો ને એટલે.
હાચું બોલજે અમને, બોને બનાવીને હાચું બોલ. હે, હાચું બોલ હવે.
કાકા કાકા
ઉભા રહો એક મિનિટ, ઉભા રહો, ઉભા રહો.
કાકા
પૈસા ચોર્યા છે ને?
હા ઓય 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 તારી ઠેંગણા ઓરે.
કાકા, નહીં પૈસા,
પૈસા લાવો, લાવો.
લ્યો ચેક કરી લો. લ્યો
નહીં કાકા પૈસા.
હા ભૂપતજી,
હા
કોઈને તમે હુના મેલા હતા તો
ના, મેં નહીં મેલ્યા.
રસ્તામાં નહીં મેલે ને તો હુના તો પૈસા તો નાખા તમે બે જણે.
ના
હાચું બોલે હવે.
ફૂમતા કાકા એક મિનિટ, તમે જો હુના મેલ્યા નહીં તો એને ચોરી કરી હોય તો 1500 1500 તો બેન ખીચામાં હોવા જોવે કે.
હું એમ કઉ છું,
ઓવે એ તો ઈયન બેન ખબર.
હા તો ચમ નહીં તાણી?
હાચું બોલ, હાચું બોલ, પૈસા તો મળ્યા.
કાકા
કાઢવાન મારી આબરૂ કઢાવશે.
બોલ
કાકા
સાચું બોલ, સાચું બોલ.
ચોર છે એક નંબર નો.
કાકા કઉ કઉ કઉ
ઓય ફૂમતા કાકા
કાકા, કહું કહું કહું.
બોલ
કે કે કે
અલા હું કઉ કે કે કે
કે
કે કે
કે અલા
એ કે રે બોલ બોલ લા.
કે
કાકા કઉ કાકા કઉ કાકા કઉ
તું ઊભો થઈ રહ્યો છે, ઊભો થઈ રહ્યો છે તું. બોલ બોલ.
કે કે
કાકા કાકા કઉ કઉ કઉ
એ ફૂમતા કાકા ઉભા રહો. કે કે કે
હું કઉ
ચોરી જગ્યા ને પડ્યા
કઉ કઉ.
કે ચમ જોતો ઈકણ ઉઈડિયા ચમ જોતો કે? હા એક દાણો કે સક હું પેટી લેવા જોતો, એક દાણો કે હું પાણી પીવા જોતો, અને તું કે હું અગરબત્તી લેવા જોતો. હા
કાકા મારે પાટણ જવાનું હતું એટલે કંકુ લેવા ગયા હતા એકડ.
હા કંકુ
કાકા, એ શું લાઈન મેલા છે ઘડી ઘડી?
કંકુ ચોથી આવ્યું લે? હા કંકુ એમ
પાટણ જવાનું હતું કાકા, તૈયાર થઈને એટલે ચોટલો કરવા.
અરે કાકા, તમે સંસ્કાર આલ્યા છે કે બેટા ઘેરથી હેડો એટલે ચોલ્લો કરીને નીકળવાનું,
તો
એટલે તમારા બાપાને 1500 1500 નો હાથ
એટલે
આજ તે મારા કપાળમાં તારો સોટલો કર્યો છે તેમ.
સોદો કર્યો એ કશું નહીં દેખાતું?
કાકા કાકા
બોલ.
કહું કહું.
લાવજો એ જો નહીં બોલા, અરે બોલ કે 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 કે
કાકા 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 પૈસા નહીં લીધા માતાની સોગંદ અમે
ના તો જો તો ચમ અલગ અલગ ચમ કે કે કે
એ એ ઓમની લાવજો.
કે ઘૂમતા કાકા બે ફોલ્ટમાં તો સીધ આર્યા, ફોલ્ટમાં તો સીધ
ઓવા ઓવા, તો ખબર છે.
કોઈ ફોલ્ટમાં નહીં અમે. કાકા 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 આ આ આ કઉ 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 કઉ
બોલ બોલ જાય.
કે કે તાણી
કઈ દે હવે હું માર નહીં ખમું.
કાકા
કોક તો છે મારું બેટું વાતમાં, કોક તો છે, મોનો ના મોનો કોક છે.
કાકા,
હે શું છે? થાક લાગ્યો ને? હા સડ્યો
બીડી આવી ગયા હતા. બીડી બીડી.
કની
બીડી લેવા ગયા તેમ?
ઉભા રહો, કના ઓલે
હા, કના હા, કના
હવે હું કહી દઉં કાકા, બીડી લેવા જતા બીડી ભૂપત કાકાની ગળીમાંથી બીડી ઉઠાવવાની હતી મારે, એટલે
ચમ બીડીઓ
કના ઓલે?
લાલ માટે, મારા માટે નહીં, લાલ માટે. લાલે કીધું તું લાલ બીડીઓ પીવે કાકા. લાલ
અલ્યા તું બીજો પીવે છે
કાકા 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 કાકા
એન જોડે પૈસા નતા, એટલે પૈસા માંગવા તમારા જોડે આયા તો ને ફૂમતા કાકા.
મને. હવે મને શકતો હતો. હવારામાં જ કીધું તું મેં તને, મેં કીધું તું છે ને કોક વ્યસન તો સડ્યો જ છી. હવે સડ્યો અને પાછળ પડી ગયું.
કાકા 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 કાકા, પેટમાં ગોળો સડ્યો હતો.
ગોળો સડ્યો તો હવે ઉતારું હું.
ઓય કાકા, પૈસા નહીં લીધા કાકા, વાન કહી દો, પૈસા નહીં લીધા, અમે બીડી આવી ગયા હતા.
તો પૈસાની વાતનું શું કરવાનું હવે?
પૈસા નહીં લીધા અમે.
ફૂમતા કાકા,
બંધા બોલે બોલે ના કેમણે?
હવે તમે શાંતિ રાખો.
હા
જો મને ખબર છે મારી પાકીટમાંથી રૂપિયો ઓછો નહીં થયો, પણ અરે બે જણા મને અહીંયાથી હેડ્યો તારના હાથું નતા બોલતા કે ચમ આયા હતા.
હવે ના ના બરોબર છે.
અને મન વાન બેન પર શક હતો, ચમ કે મારા એ જોબુડો રહ્યો કે નહીં એના નેચે ઠૂંઠ લોટ પડ્યા છે બીડીઓનો.
હવે હવે બીડિયાના
એટલે હું કીધું મારો બેટો ચિયો બીડીઓ પીવા છે હોય, આરા બે જણા અહીંયા આવે છે બીડીઓ પીવા.
હવે
નહીં, હું નહીં પીતો
હે ભૂપતજી, આ ઠેંગણા તમે કોઈ દાડો બીડી ફૂંકતે જોયો તો?
હા, અરે ફૂંકતા નહીં જોયો, પણ મારા બોરના આજુબાજુમાં આ બે હોય છે, વાઈન સિવાય ત્રીજો કોઈ આવતો નહીં ખાસ.
બરાબર. હવે તું જો,
કાકા
ફૂમતા કાકા એક મિનિટ લાવજો, ધોકો લાવજો.
હવે તું હાલો.
કાકા. હું બીડી પીવું તો તમારું ગળું, મારું ગળું કપાઈ જાય કાકા.
અલ્યા તારું કપાય કે મારું કપાય?
કાકા લાલને પૂછી લો કાકા,
નાક તો તારા કાકાનું જ જાય છે.
કઈની વાતનો ઠેકડા બકાવી છે. હા,
બાપુજી,
લાલને પૂછી લો, પણ હું નહીં પીતો.
મોટું મેકાડ.
હા તું બોલે,
હા
અભી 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 નહીં પીધો, અભી નહીં પીધો,
હા બોલી જા.
હા, નહીં પીતો.
અભી નહીં પીધો, હું એકલો જ પીવું. એ ખાલી ઓર રાખવા આવે હંગાઈ. કાકા કાકા હવે નહીં પીવું, કાકા હવે નહીં પીવું, કાકા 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 કાકા.
એ ફૂમતા કાકા, બસ બસ હવે રવા દો.
અલ્યા આટલી આટલી ઉંમરે બીડીઓ પીવો તમને શરમ આવે? લે થોડી કઈ શરમ આવે છે તાણી?
એ વાત
અલ્યા હા જો માર્યા તો પર આ દાડાવતી છે ને વ્યસન નહીં કર્યું મેં. હવે તને કહું
ફૂમતા કાકા, વાઘુજી ઓક છોકરાના નહીં. શું કા છોકરાનો ઓક ગાઢો છો ભલા આદમી?
અમારાથી
ઓક તમાર બે ના જ છે.
ભૂપતજી, આ હવારે રહ્યા તો મારા જોડે પૈસા લેવા એક રૂપિયો નતો આલ્યો અને મેં,
અરે પૈસાનો સવાલ નહીં, તમે લાડ કરો છો. હાલ કેટલું ઉપરાળું લેતા હતા હોય.
એટલે એ તો ચોરીનો આરોપ આવ્યો એટલે તો પછી કોઈ ડાયરેક્ટ તો ના માની લેવાય કી.
મેં નહીં કીધું ડાયરેક્ટ મોનો, પણ એને પૂછપરછ તો કરો કે ના કરો? કડક વાત કરો છો તે.
હા, બીજું કોઈ નહીં.
હવે મને ઈશારા કર્યા વાળો ઘરમાં ઘરમાં જા, ઘરમાં જા. વાપર મારી વાત. ઘરમાં નહીં જાવ. આ મોસો બિલ્ડિંગ કરાવવા લઈ જા હેડ, પેલા ભગત ના હેડ. જા, હેડ, ઉપાડ ઉપાડ.
હા, એમ કોમ બતાવો.
હવે બીજું કોઈ નહીં, તું ઘેર હેડ ખાલી.
આ સટિંગ બટિંગ કેવું કરીને ફરજ કટ કટ.
કાકા વાજે જ આવ્યો અત્યારે મને શરમ આવે ગમો તાતે કાકા.
શરમ આવે છે, શરમ આવે. ઘટ. આ બધું કેવું કેવું પહેરીને ફરે છે અત્યારેથી. આ જો કા ઘટ હેડ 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 અહીંથી ઉપાડ.
તું ઘેર હેડ.
ઠેંગણા મકાવી છે, વેટ ભર્યું છે.
લગીર નરવાના પડવા દેવો એને.
નરવાની, હવે તું ઘેર હેડ ખાલી. તને ઘેર જઈને તને એવો મેથી પાક આલું ને, આજીવન તું છે ને બીજો ભીલું તો. હા, ઓરાજ તું.
એ ફૂમતા કાકા.
ના ભૂપતજી, સજા વાને મેં વાકન છે ને હા ઓછી આલી છે. હવે તું ઘેર હેડ એકદમ. હેડ ઉપર.
હા, મારું SB HINDUSTANI. હા.